કયા વિષયને લઈ અને મતદાન કરવાના?
અહીંલો વિકાસ કરવા માટે જૂનો માણસ છે, એમાં બાકી વિકાસ નથી. કોઈ ભાજપે નથી કર્યો અને કોંગ્રેસે વિકાસ નથી કર્યો.
એટલે આ સરકારથી અને આ સરકારના કામથી આપ સંતુષ્ટ છો?
હા, સંતોષ. ભાજપની સરકારથી સંતોષ છીએ.
શું કહેશો, ગામમાં કેવો વિકાસ છે?
પહેલાં શંકરભાઈ આવ્યા હતા ને એના પછી ગેનીબેન હતા. અહીંયાથી પ્રશ્નો લઈને જાય કે ઉપર કે અમારી સરકાર છે નહીં.
અઢારે વર્ણની મોગણી એવી છે કે માવજીભાઈ આ વખતે આવશે.
શું સમસ્યાઓ છે એની તમારે?
અહીંયા વારંવાર દબાણની પણ સમસ્યાઓ છે, એમનો કોઈ નિકાલ આવતો નથી.
કોને મત આપશો?
કમળને.
કેમ કમળને? ધારાસભ્યોએ કેવો વિકાસ કર્યો છે?
હાલ ઘડી તો સાહેબ કોઈ કર્યો નહીં. હવે વિચારો હવે કયો કરે.
વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ ચૂકી છે અને ઉમેદવારો હાલ તો ચૂંટણીની જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જ્યાં કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત તો ભાજપમાંથી સ્વરૂપજી ઠાકોર, તો સામે બળવો કરી અને માવજીભાઈ પટેલે અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી છે અને હાલ ઉમેદવારો પોતાની ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત થઈ ગયા છે અને એડી ચોટીનું જીત માટે જોર લગાવી રહ્યા છે. આજે આપણે rakhewal પ્લસની ટીમ પહોંચી છે વાવ તાલુકાના સૌથી મોટા ગામ સણવાલ ગામે અને સણવાલ ગામના મતદારોના પાસેથી આપણે જાણીશું એમનો મિજાજ શું કહે છે આ વિસ્તારના લોકો. અચ્છા વડીલ, શું નામ છે આપનું?
વજાભાઈ.
અચ્છા વજાભાઈ, વાવની પેટા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, મતદાર છો આ વિસ્તારમાંથી, કયા વિષયને લઈ અને મતદાન કરવાના છો?
અપક્ષને.
અપક્ષને મતદાન કરવાનું કારણ?
અપક્ષને મતદાન કરવાનું કારણ અમારો જૂનો માણસ છે, એને કારણે મતદાન આપવું છે એમ. અહીંલો વિકાસ કરવા માટે જૂનો માણસ છે, એમાં બાકી વિકાસ નથી. કોઈ ભાજપે નથી કર્યો અને કોંગ્રેસે વિકાસ નથી કર્યો.
એટલે બંને પાર્ટીઓએ કોઈએ વિકાસ કર્યો જ નથી?
ના, નથી કર્યો કોઈ.
અચ્છા, તો અપક્ષ આવશે તો કઈ રીતે વિકાસ થશે?
એ જૂનો જાણીતો માણસ છે એટલે વિકાસ કરશે એમ આ ઇલાકાનો.
અચ્છા વડીલ, શું નામ છે તમારું?
મારું નામ છે નાથાભાઈ.
નાથાભાઈ, અહીંના જ છો?
અહીંના અહીંના લોકલ.
શું કહેશો, ગામમાં કેવો વિકાસ છે?
ગામમાં વિકાસ મીડિયમ છે.
કે મીડિયમ એટલે?
મીડિયમ એટલે સ્થિર, અહીંયા કોઈ સરકાર રહેતી નથી. પહેલાં શંકરભાઈ આવ્યા હતા ને એના પછી ગેનીબેન હતા, એના પછી અહીંયાથી પ્રશ્નો લઈને જાય કે ઉપર કે અમારી સરકાર છે નહીં અને બીજેપીને કોઈ અહીંયા બહુમતી મળતી નથી અને એના કારણે વિકાસ રૂંધાઈ ગયો છે.
એટલે આ વિસ્તારમાં શું પ્રશ્નો શું છે તમારા પ્રાણ પ્રશ્નો?
અહીંયા તો ઘણાય પ્રશ્નો છે.
શું પ્રશ્નો?
પાણીમાં પહેલો તો પ્રશ્ન છે, કેનાલો બધી તૂટેલી પડી છે, પછી ટાઈમસર એની અંદરથી માટી કાઢવામાં નથી આવતી અને મૂળ અહીંયા જે કોન્ટ્રાક્ટરો જે કેનાલોનો કોમમાં ભ્રષ્ટાચાર બહુ થાય છે, એટલે પ્રશ્નો તો ઘણા છે.
અચ્છા, આ વખતે પણ હવે ત્રણ ઉમેદવારો છે, ભાજપના ઉમેદવાર છે, કોંગ્રેસના છે અને ત્રીજા અપક્ષમાંથી માવજી માવજીભાઈ પણ આવ્યા છે.
ગયા ફેરે ભાજપના ઉમેદવાર સ્વરૂપજી હતા, હારી ગયા હતા, એટલે હારેલા ઉપર તો કોઈને વિશ્વાસ હોય નહીં. ગુલાબસિંહ પાંચ વખત થરાદ રહેલા છે, એટલે આ ફેરે વાવની પ્રજાને મૂળ માવજીભાઈને મોકો આપશે.
અચ્છા, માવજીભાઈને મોકો આપશે. માવજીભાઈ પાસે શું વિસ્તાર અપેક્ષા રાખે?
માવજીભાઈએ એનો ઘણા કામ કરેલા છે. જે ગઢસીસર બ્રાન્ચ કેનાલ કહેવાય કે નહીં, એ એથી ગઢસીસર જતી હતી ત્યારે ટેકનિકલ ખોમીને કારણે આ બાજુનો આખો એરિયા રહી જતો હતો. તો સાહેબે અત્યારે મંત્રી હતા અને સાહેબે નિગમ જોડે બીજી ફેરનો સર્વે કરાવી અને આ આ બાજુના બધા જે ગામડા છે ને એ બધા એમણે લેવડાયેલા છે. ઓગણીસ
અચ્છા, હવે ત્રણ ઉમેદવારો છે, ભાજપ છે, આખું પૂરું મંત્રીમંડળ અહીંયા ઉતારી દીધું છે, કોંગ્રેસે એનું પ્રતિનિધિ મંડળ અહીંયા આખું ગુજરાતમાંથી નેતાઓ અહીંયા આવ્યા છે.
બરાબર છે.
અપક્ષમાં માવજીભાઈ માટે શું કહેશો પછી?
માવજીભાઈ રેડી ચાલે છે. હા, જનતા એમના ઉપર ભરોસો મૂકે છે. મંત્રીમંડળ તો મંત્રીમંડળને કામો કરવા પડતા હોય તો જો કામો કર્યા વ્યવસ્થિત તો અહીંયા આવવું જ ન પડે ને. મંત્રીઓ કશું કામ જ કરતા નથી. તેઓ કોઈ કામ લઈને ગયા હોય તો એમના જે માણસો છે એ કોઈ ગોઠતા જ નથી. બરાબર. સી આર પાટીલ સાહેબને જો અહીંયા આવવું પડતું હોય તો આટલા વર્ષમાં ભાજપે ક્યાં વિકાસ કર્યો છે? વિકાસના નામે મત માગે છે, વસ્તીને મૂર્ખ બનાવીને જતા રહેવાનું, પછી પાંચ વર્ષ જડે વળી આવવાનું, વળી મૂર્ખ બનાવવાના, વળી જતું રહેવાનું જીતીને. આવો વિકાસ છે સી આર પાટીલનો. પાટીલ પ્રત્યે નારાજગી છે.
અચ્છા,
હા,
તો મૂળ અપેક્ષાઓ બધી માવજીભાઈમાં છે.
માવજીભાઈમાં છે અપેક્ષા.
જીતશે માવજીભાઈ?
માવજીભાઈ જીતશે જ ને
કેવી રીતે આશાવાદ રાખો કે જીતશે?
આશા. એટલે બધા જે આમ આમ જે પ્રજા છે એ બધા એમને જોડે જ છે.
અચ્છા મિત્ર, શું નામ છે આપનું?
લખમણભાઈ પટેલ.
અચ્છા લખમણભાઈ, આ સણવાલ ગામ છે, સણવાલ ગામમાં આમ કેવો વિકાસ છે?
વિકાસ સણવાલ ગામમાં સારો છે.
અચ્છા, સણવાલ ગામમાં પાયાની બધી જે સુવિધા હોવી જોઈએ, વીજળી, પાણી, શિક્ષણ, દવાખાનું, આ બધું છે?
હમ હા છે, સરકારી દવાખાનું છે, શાળા છે, બધું છે. મારે સણવાલમાં રેડી છે.
અચ્છા, શું અહીંયા પાયાની સુવિધાઓ શું નથી આમ આ ગામમાં શું હોવું જોઈએ એમ કે અને એ નથી એમ?
હમ અમારે તો અમારા પૂરતું, ગામ પૂરતું તો સરકારી દવાખાનું છે આપણું મોટું, શાળા છે આપણી, બે શાળા અહીંયા છે, પાણીની વ્યવસ્થા રેડી છે, વીજળી રેડી છે, બીજી વખતે વાતે બધું રેડી છે એમ.
બરોબર. હમ. અચ્છા, અભ્યાસમાં અહીંયા જે લોકો બાળકો દસમા પછી અહીં બહાર જતા હશે, બારે કોલેજ છે અહીંયા?
નહીં, કોલેજની શાળા છે હાઈસ્કૂલ, એક બાર ધોરણ સુધી હાઈસ્કૂલ છે આપણી, કોલેજની સેફ્ટી નથી.
અચ્છા, કોલેજ કોલેજ કરવા ક્યાં જાય છે આ બાળકો બધા અહીંયા?
થરાદ જાય, કોઈ મોટી મોટી શાળાઓ છે એમાં જાય છે, જેને મન પડે ત્યાં.
અચ્છા અચ્છા, હવે આ જ વિસ્તારમાં પેલી વાવની વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ છે, ત્રણ ઉમેદવારોએ અલગ અલગ ઉમેદવારી નોંધાવી છે, શું કહેશો એના વિશે?
હમ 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 એમાં તો જે ત્રણ પક્ષ છે એમાં તો જે પક્ષમાં રહે એ રહેવાના છે, જેને અનુકૂળ લાગે કે આ વિકાસ કર્યો એને વોટ દેવાના છે, બીજું તો કંઈ છે નહીં.
અચ્છા, હવે ભાજપના કોંગ્રેસ સિવાય અન્ય પેલા ઉમેદવાર છે એક અપક્ષમાં, માવજીભાઈએ પણ ઉમેદવારી નોંધાવી, શું કહેશો એમ?
હમ હમ એ તો હવે સામાજિક છે, હવે એને જે યોગ લાગશે અહીંયા વોટ દેવાના છે. કોઈનો કોઈ અત્યારે તો કંઈ કહેવાના છે નહીં કે કોઈ ક્યાં વોટ આપવું એ તો.
અચ્છા, તમે સામાન્ય નાગરિક તરીકે પાર્ટી પાસે શું અપેક્ષા રાખો, આમ શું વિકાસ થવો જોઈએ?
અમારે તો બધી વસ્તુ અહીં નર્મ નર્મદામાં પાણી રેડી મળે છે, બરાબર. સરકારી દવાખાનું છે, પણ ભાજપની સરકાર આપણે રેડી છે, બરાબર.
એટલે આ સરકારથી અને આ સરકારના કામથી આપ સંતુષ્ટ છો?
હા, સંતોષ, ભાજપની સરકારથી સંતોષ છીએ અને આપણે ભાજપને વોટ આપો છે.
અચ્છા વડીલ, શું નામ છે?
મારું નામ પટેલ રમેશ.
અચ્છા રમેશભાઈ, વિધાનસભાની પેટા ચૂંટણી છે, ત્રણ ઉમેદવારો આ વિસ્તારમાં મેદાનમાં છે, શું કહેશો?
ત્રણ ઉમેદવારો છે વિસ્તારમાં. હરૂપજી ઠાકોર હતા, એ હારેલા ઉમેદવાર છે, અને ગુલાબસિંહ છે કોંગ્રેસમાં, એ પાંચ વર્ષની અંદર એમને ત્રણ આપી, એમાંથી પોતે બે વખત હાર્યા છે, એક વખત હારેલા છે. અને આ વખતે આ બંને યુવાનો હોય, બરાબર, અને અપક્ષના ઉમેદવાર કહેવાય માવજીભાઈ ઉંમરલાયક છે, બરાબર. તો અત્યારે અઢારે વર્ણની મોગણી એવી છે કે માવજીભાઈ આ વખતે આવશે.
માવજીભાઈ ભાજપ અને કોંગ્રેસ બંને છોડી અને માવજીભાઈ ઉપર અપેક્ષા રાખવાનું કારણ?
માવજીભાઈ એમનો બહોળો અનુભવ છે, ઓગણીસો સિત્તેરથી રાજકારણની અંદર જોડાયેલા છે. અને બીજું કે ઓગણીસો ને નેવુંમાં પોતે અપક્ષ તરીકે જનતા દળમાં આવ્યા અને વીસ મુદ્દા પોતાને કેબિનેટ મંત્રી રહ્યા, બરાબર. અને ઓગણીસો ને એકાણુંમાં પોતે કેનાલની અત્યારે શરૂઆત કરી હતી અને એ કેનાલની શરૂઆત કરી કે જે પછાત વિસ્તારમાં હતો, અને પછાત વિસ્તારની અંદર પોતે અહીંયાથી અને બદલી અને જ્યાં જગ્યાએ પાણી નહોતું પહોંચી તેવો એવો ધોરાની અંદર મોટી કેનાલનો પાયો પોતે નખાવામાં માવજીભાઈ, એટલા માટે અપેક્ષા એમને પાસે વધારે છે. અને બીજું કે અત્યારે કોંગ્રેસની સરકાર આવી, ભાજપની આવી, પણ વચ્ચેના જે અમુક વિસ્તારો છે, અમુક હેક્ટર જે જમીન છે અને ભાજપ સરકાર દ્વારા જે નખાવેલા જે નાના ફોટિયા છે, કૂવા છે, એમના અંદર હજુ સુધી પાણી મળ્યું નથી, આજ સુધી પાણી મળ્યું નથી. મોટી મોટી નહેરામાં માઇનોરમાં પાણી દોડે એટલે પાણી આવી ગયું, પણ વાસ્તવની અંદર ખેડૂતના ખેતરો સુધી હકીકતમાં પાણી પહોંચતું નથી.
અચ્છા, એટલે મૂળ પ્રાણ પ્રશ્ન પાણી છે.
અત્યારે આ વિસ્તાર સૂકું અંતરિયાળ વિસ્તાર હતો, પાણી હોય તો બધું હોય, પાણી ન હોય તો કશું કોઈ ના હોય. અત્યારે એમને માવજીભાઈ અહીંયા કેનાલને પેલી બાજુ લઈ ગયા, એ વખતે ત્યાં પાણી આવ્યું, ત્યારે અત્યારે બધાની પાસે અપેક્ષા રાખે છે કે અમે આ કર્યું, અમે એવું કર્યું, પણ વાસ્તવમાં પાયો નખાવામાં માવજીભાઈ હતા.
અચ્છા, એટલે બધી અપેક્ષાઓ માવજી ઉપર છે.
હા, અને નાના નાના અઢારે વર્ણની કુમમાં નાનામાં નાનો જે સમાજ હશે એમના પ્રશ્નોનો આજ સુધી કોઈ પણ પ્રશ્નો સોલ્યુશન લેવા માટે માવજીભાઈ અગ્રેસર રહ્યા છે. અને બીજા કોઈ નેતાઓ કઈ કઈ જતા રહ્યા, આયા ને ગયા, આયા ને ગયા, બરાબર. પાંચ વર્ષમાં એક વખત ઓટો મારે છે, પછી એના પછી કોઈ લમણો વાળતો નથી. અને માવજીભાઈ ચોવીસ કલાક અઢાર વર્ણની વચ્ચે હોય છે.
હેમરાજભાઈ, અહીંયા વોટ, આપનો વોટ છે અહીંયા?
આવો થાય.
અચ્છા, કોને વોટ આપશો?
ગુલાબજી.
એમ ગુલાબસિંહ? કેમ ગુલાબસિંહને જ વોટ આપવું પડે? અચ્છા, ગુલાબ.
પક્ષ પક્ષને દલાય.
અચ્છા, એટલે કોંગ્રેસ પક્ષમાં તમે માનો છો. અચ્છા વડીલ, શું નામ છે આપનું?
જગસીભાઈ પટેલ.
જગસીભાઈ, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, શું કહેશો આ પેટા ચૂંટણી વિશે?
પેટા ચૂંટણી વિશે તો બધું હાલ તો રેડી છે. પ્રશ્ન કરો શું કેવું એમ.
અચ્છા, સણવાલ ગામમાં વિકાસ છે?
હા છે, થોડા ઘણો ખૂટે છે અને પચાસ ટકા છે, પચાસ ટકાની કમી પણ છે.
શું સમસ્યાઓ છે એની તમારે?
ઘણા છે રોડ રસ્તાની સમસ્યાઓ પણ છે, અહીંયા વારંવાર દબાણની પણ સમસ્યાઓ છે, એમનો કોઈ નિકાલ આવતો નથી. આવી બધી સમસ્યાઓ સનવાણમાં ખરી. હમ
કેટલા કેટલા સમયથી છે બધી આ સમસ્યાઓ?
આ સમસ્યાઓ છેલ્લા સાત આઠ વર્ષથી તો છે જ.
અહીંયા જે હાલ જે આના અગાઉ જે સ્થાનિક ધારાસભ્ય હતા એમને વિકાસમાં સહયોગ ખરો એમનો?
નહીં, અહીંયા તો હાલ તો છેલ્લા આઠ દસ વર્ષથી તો કોઈ નવું કામ જ નથી કર્યું કોઈ સનવાણની અંદર, કોઈ થયો પણ નથી એમ કે રોડ રસ્તા હોય કોઈ પણ ક્ષેત્રની અંદર. અહીંયા
અચ્છા, તો આવનાર કયા ઉમેદવારો પાસે આ બધી અપેક્ષા રાખો છો આપ?
જે ઉમેદવાર સારું કામ કરી શકશે એમને આપશું. હમ વિકાસને વોટ મળશે. જે કામ કરવાની ક્ષમતા ધરાવતા હોય, જે કરી શકે એમ હોય, એવા વ્યક્તિઓને અમે ચૂંટશું.
અચ્છા વડીલ, વાવની પેટા ચૂંટણી છે જાહેર થઈ છે, આપ પણ મતદાર છો આ સણવાલ ગામમાં, શું કહેશો?
પેટા ચૂંટણીમાં તો શું ભાવ કે જે બધા જેની સરકાર છે એ સારું રહેશે મારે માટે.
અચ્છા, જે ચાલુ સરકાર છે એની સરકાર રહેશે.
જે ચાલુ સરકાર છે એનું.
અચ્છા, વિસ્તારમાં વિકાસ થયો છે?
હા, વિકાસ થયો છે. નહેર, રેણ, રસ્તા, પાણી રેડી જ છે.
અચ્છા, આ વિકાસ કઈ સરકારે કર્યો છે?
અત્યારે ચાલુ સરકાર બીજેપી.
અચ્છા, બીજેપી સરકાર.
હમ
એટલે હવે પણ ફરીથી અપેક્ષા રાખો છો કે બીજેપીની સરકાર આવે?
હા, જે જેની ઉપર કેન્દ્રમાં કે સરકાર જે હોય એના જો નેતા ચૂનો તો સારું કામ થાય.
અચ્છા, મારી સાથે અહીંયા એક વડીલ છે જે મુસાફરી કરતા કરતા જઈ રહ્યા છે. દાદા, શું કયા ગામના છો ને શું નામ છે?
કોળાવાના. મારું નામ મલાજી સતરાજી.
અચ્છા, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે, આપ પણ મતદાર હશો, વોટિંગ કરવાનું હશે, કોને મત આપશો?
હોવે હશે. હોવે. કમળને.
કેમ કમળને?
બસ મારી ઈચ્છા.
એમ વિસ્તારમાં પક્ષ છે.
પક્ષ છે ને, પક્ષ છે ને. હોત તો
અચ્છા, એ પક્ષમાં માનો છો તમે?
હોત તો પક્ષને જ બનાવે ને બાપુ.
એમ આ વિસ્તારમાં તમારે વિકાસ થયો છે?
એમ વિકાસ તો ઘણા છે જ ને, ભારતનો ખૂબ છે ને, મારે ક્યાં નથી થયો.
અચ્છા,
લહેર કરાવીને છે બાપુ, ત્યાંથી વધારે શું હાલે? બે બે હજાર રૂપિયા હાલે છે. પછી મોજા માણસને સાઠ બે બે હજાર સાઠ વર્ષના બે બે હજાર રૂપિયા હાલે છે, જે મોગી હાલે છે. ચૌદ ટકા વ્યાજ ભરતા હતા, હવે વ્યાજ અંતર ઘટી ગયું, જોઈએ એટલી ભારત સરકાર પૈસા હાલે છે, બીજું શું હાલે? કોઈ હોતડું હાચી જઈએ, બહુ હાંકવા આવે, બધું હાલે છે, અમારે મજા છે બસ.
અચ્છા મિત્ર, શું નામ છે આપનું?
અનિલભાઈ જીવાભાઈ નાઈ.
અચ્છા અનિલભાઈ, અહીંયા વાવ વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્રણ ઉમેદવારો પણ છે, આપ પણ અહીંયા વાવ વિસ્તારમાંથી જ છો. આ વિસ્તારમાં વિકાસ થયો છે?
વિકાસ તો થયો છે.
અચ્છા, વિકાસ થયો છે. ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી કરી છે,
હા,
ભાજપ, કોંગ્રેસ અને અપક્ષમાંથી. આપ કોને ચાહો છો કે એ ઉમેદવાર આવે એમ?
માવજીભાઈ.
અચ્છા, માવજીભાઈને શા માટે એમ કે ભાઈ માવજીભાઈ આવે એમ?
આ વિસ્તારના છે ને તેને.
અચ્છા, આ વિસ્તારના છે એટલે. શું અપેક્ષા રાખશો માવજીભાઈ જીત્યા પછી?
માવજીભાઈને જીત્યા પછી કે અહીં અમુક રસ્તા બીજા સારા બને સહેન છીએ.
અચ્છા અચ્છા, અહીંયા એટલે રસ્તાના બીજા બીજા શું પ્રશ્નો છે એમાં વિસ્તારમાં અહીંયા રસ્તા સિવાય?
બસ બીજા તો શિક્ષણ ને એવું બધું.
એટલે માવજીભાઈ આવશે તો આ બધું કરશે એવી ખાતરી છે આપને?
માવજીભાઈ કરશે, માવજીભાઈ, કારણ કે આ વિસ્તારના ખરે.
અચ્છા વડીલ, શું નામ છે તમારું?
રમેશભાઈ પટેલ.
અચ્છા રમેશભાઈ પટેલ, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે, મતદાર છો, શું કહેશો વિસ્તારમાં ધારાસભ્યોએ કેવો વિકાસ કર્યો છે?
હાલ ઘડી તો સાહેબ કોઈ કર્યો નહીં, હવે વિચારું હવે કયો કરે છે.
અચ્છા,
હા, ત્રિપોખીયો જંગ છે હાલ તો, કયો સારો કરે વિકાસ હવે જોઈએ.
શું અપેક્ષા રાખો છો એમ, કેવા વિકાસની અપેક્ષા રાખો છો, શું શું પ્રશ્નો છે અહીંયા?
પ્રશ્નો બધા રોડ રસ્તાના, શિક્ષણના એવા બધા પ્રશ્નો છે. ત્યારે તો માવજી કાકો છે એટલે માવજી કાકાનો વિચારીએ છીએ.
માવજી કાકો સ્થાનિક છે એમનો વિચારી રહ્યા છો?
હા, અસ્થાનિક છે એમનો વિચારીએ છીએ.
આ પેટા ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો છે, કોઈ ઉમેદવાર તો જીતશે, શું કહેશો?
એ તો કંઈ કહી ના શકાય હવેથી કે કોણ જીતશે એ. આપણને એમ એટલો બધો એક્સપિરિયન્સ નહીં.
અચ્છા, કેવા ઉમેદવારને વોટ આપવો જોઈએ?
હમ
કેવા ઉમેદવારને વોટ આપવો જોઈએ?
એ બધું કામ કરતા હોય, વ્યવસ્થિત હોય, વાણી વર્તન એના પર, અને પોતાનો અધિકાર છે મતદાન. હવે કોને આપે એ તો કંઈ નક્કી ન કહેવાય, માણસોનું તો કોને આપે એ તો.
ના ના, આ રાજકીય પાર્ટીઓ છે, વોટ માંગવા આવે, શું પબ્લિકે શું અપેક્ષા રાખવી જોઈએ એમ એમની પાસેથી? એમ
એટલે સારો વિકાસ કરે એ પાર્ટીને મત આપશે અને જે વ્યક્તિને સારું લાગે એને મત આપશે.
આપને શું સારું લાગે?
અને તો અત્યારે તો હજી કશું કહી ના શકાય કોને મત આપશો. એ તો એ તો ચૂંટણી આવશે, મત કરશું એટલે ખબર પડશે કે કોને આપવો એ. હવે એવું નક્કી નથી કર્યું કોને મત આપવો.
અચ્છા, એટલે વોટ આમ વિકાસને આપશો, બેરોજગારીને આપશો કે શાને વોટ આપશો?
વિકાસને જ આપવાનો હોય ને. બેરોજગારી તો હવે પબ્લિક વધે, વસ્તી વધે એટલે બેરોજગારીનો તો પ્રશ્ન રહેવાનો છે, એમાં તો કંઈ કહેવાય એવું નથી.
હમ.